તો BLOનું કામ કરતા શિક્ષકોને 1 કરોડનો વીમો આપવાની માંગ કરાઈ. ગઈકાલે વડોદરામાં BLO સહાયક ઉષાબેનનું નિધન થયું હતું. ઉષાબેનનું મોત હાર્ટ એટેકથી થયું હોવાનું પ્રાથમિક તારણ. મૃતકના પરિવારને 1 કરોડની સહાય આપવા શિક્ષક સંઘની માંગ. BLOનું કામ કરતા શિક્ષકોનો 1 કરોડનો વીમો ઉતારવાની માંગ કરાઈ. વડોદરા જિલ્લામાં 27 લાખ મતદારો સામે માત્ર 2700 જ BLO છે. એક પરિવારને ત્યાં BLO ખાય છે 5થી 6 વાર ધક્કા. રાત્રે 11 વાગ્યા સુધી BLO પાસે કામગીરી કરાવવામાં આવે છે.
ઉષાબેન સોલંકી નામના જે ITI ગોરવાના કર્મચારી હતા, એમનું દુઃખદ અવસાન થયું. એને અમે શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ, પરંતુ એનું કારણ છે કે બીએલઓને સતત ફોન, સતત મિટિંગો, સતત કામના ભારણનું ટેન્શન એ કોઈને કોઈ જગ્યાએ આપવામાં, રાત્રે 11 11 વાગ્યા સુધી આંકડા માગવામાં આવે છે અને એના કારણે BLO સતત સ્ટ્રેસ અનુભવે છે, માટે આવી ઘટનાઓ થાય છે. અમારી માંગ આ જ છે કે ભાઈ, તમે કોઈપણ કામનું પ્રોપર પ્લાનિંગ હોવું જોઈએ. પ્લાનિંગ ન હોવાના કારણે આડેધડ તમે ફોર્મ ફિલઅપ કરી દો, તમારે અમારે આટલા આંકડા જ જોઈશે, એ શક્ય નથી. જ્યારે દિવાળી વેકેશન હતું અને તરત જ એક દિવસ અમને બોલાવવામાં આવ્યા અને મિટિંગ લીધી, ત્યાં આગળ સામાન્ય સમજ આપી અને બીજા દિવસથી એરિયા વર્ક આપી દેવામાં આવ્યું. એટલે જે પ્રોપર તાલીમો થવી જોઈએ એ કોઈક જગ્યાએ નથી થઈ. અમારી અપેક્ષા એક જ છે કે આવા જે કર્મચારીઓનું દુઃખદ અવસાન થાય એમના પરિવારને 1 કરોડ રૂપિયા જેટલી સહાય આપે. તમામ મતદારો, અરે જે BLO છે એમનો વીમો ઉતારવામાં આવે, કારણ કે આવી દુઃખદ ઘટના કોઈપણ પરિવારની થાય, એ હું હોય કે અન્ય હોય, તો એનું પરિવાર ખતમ થઈ જતું હોય છે. અમારી બીજી માંગ છે કે આનો સમયગાળો વધારવામાં આવે, બીએલઓને પ્રેશર કરવામાં ના આવે અને સુમેળ રીતે કામગીરી કરવામાં આવે એવી અમારી માગણી છે.